Junagadh જિલ્લામાં ગિરનાર પર્વત, સાસણ ગીર સહિતના અનેકવિધ પ્રવાસન સ્થળો આવેલા છે, જેનું ઐતિહાસિક, સામાજિક અને ધાર્મિક દૃષ્ટિએ ખૂબ જ મહત્વ રહેલું છે. જૂનાગઢ જિલ્લામાં પ્રવાસન હબ તરીકે વિકસિત કરવાના રાજ્ય સરકારશ્રી તરફથી સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જૂનાગઢના ચોરવાડ બીચ ઉપર આગામી વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. ગુજરાત પ્રવાસ નિગમ લિમિટેડ દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે બીચનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે.
મોટી સંખ્યામાં પધારેલા ચોરવાડ શહેર અને આજુબાજુમાંથી પધારેલા સૌ આગેવાનો, આમ તો દધેશ્વર મહાદેવની કૃપા હંમેશા ચોરવાડ ઉપર વરસતી જ રહે છે, પણ આજે જ્યારે આપણે ખાતમુહૂર્ત કર્યું ત્યારે અમીના છાંટણા છાંટવા માટે ભગવાન મહાદેવ ખુદ અહીંયા બિરાજમાન થયા એવો અનુભવ થયો. અને સુંદરભાઈ વાત કરી એમ કે ચોરવાડની ભૂમિ અને આ ભૂમિમાં કંઈક એવું તત્વ છે કે જે દુનિયાને પણ દિશા આપનારું છે. એ આ દેશના ઉદ્યોગ ક્ષેત્રમાં વાત હોય, આ દેશના રાજકીય ક્ષેત્રની વાત હોય કે આ દેશના ધાર્મિક રીતે જ્યારે જ્યારે કોઈ પણ ઉલ્લેખ થતો હોય ત્યારે ચોરવાડનું નામ હંમેશા અગ્રેસર રહ્યું છે. આદરણીય મુળુભાઈ બેરાનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે એમણે અલગથી વ્યવસ્થા કરી અને આ પાંચ કરોડ રૂપિયાની કિંમતમાં આપણો આ બીચ ડેવલપમેન્ટ થશે. હું મુળુભાઈ બેરા અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.